હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મોમોસ, સમોસા કે પછી સેન્ડવિચ સાથે સર્વ કરવામાં આવે એવી તીખી લાલ ચટણી બનાવીશું. તો એના માટે મેં અહીંયા કાશ્મીરી મરચાં લીધા છે. તો પાંચથી છ નંગ જેટલા કાશ્મીરી મરચાંને આપણે ગરમ પાણીમાં પંદરથી વીસ મિનિટ પલાળી રાખવાના છે. તો એને આપણે ઢાંકી અને પંદર મિનિટ રાખી દઈશું. પંદર મિનિટ પછી આપણા મરચાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સરસ મુલાયમ થઈ ગયા છે. હવે આપણે તેને મિક્સચર જારમાં એડ કરી દેવાના છે. તો પાણી કાઢી આપણે આ રીતે મરચાં મિક્સચર જારમાં એડ કરી દઈશું. સાથે આપણે દસથી પંદર નંગ જેટલી આપણે લસણની કળી એડ કરવાની છે. સાથે આપણે મસાલામાં એક ચમચી જીરું, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને એક ચોથાઈ ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું અને આપણે તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરી મિક્સચર જારમાં તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ, એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. આ ચટણીને તમે સમોસા, સેન્ડવિચ કે પછી મોમોસમાં સર્વ કરી શકો છો. આ ચટણીને તમે ફ્રીજમાં એક વીક સુધી રાખી અને ખાઈ શકો છો અને તમે રોટલી, ભાખરી કે પછી રોટલા સાથે ખાશો તો પણ આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો.